નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ અને વાર ગુરુવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે જીરું, જે છે ચુમ્માલીસો અગિયારથી પંચાવનસો પચીસ. વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર અને ઊંચો ભાવ છે ઓગણચાલીસો એક. સુવા, જે છે એક હજાર પચાસથી સત્તરસો પિસ્તાલીસ. અને આગળ છે અજમો, જે છે અઢારસો પંચોતેરથી ઓગણત્રીસો. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે બે હજાર એકોતેર અને ઊંચો ભાવ છે અઠ્યાવીસો બાર. તલ સફેદ, જે છે એકવીસો પચીસથી પચીસો એક્યાસી. અને હવે છેલ્લે છે રાયડો, જે છે એક હજાર વીસથી બારસો પાંચ.